મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી એસ.એસ.જી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ અને દર્દીઓના પરિવારજનોની સુરક્ષા વ્યવસ્થા માટે તમામ CCTV કેમેરા ચાલુ કરવા બાબત આજરોજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ એસ.એસ.જી હોસ્પિટલમાં આરટીઆઈ એક્ટ મુજબ માહિતી માંગતી હતી, ત્યારે કેટલીક માહિતી જેમ કે હોસ્પિટલમાં CCTV કેમેરા બાબતે કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો ત્યારે સારવાર અર્થે આવતા દર્દીઓ અને દર્દીઓના પરિવારજનોની સુરક્ષા વ્યવસ્થા માટે CCTV કેમેરા લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટર હેઠળ કામગીરી કરવામાં આવી છે, ત્યારે હાલમાં કેટલાક CCTV કેમેરા બંધ હાલતમાં છે અને કેટલાક કેમેરા સમારકામ ચાલુ હોય તેમ જણાવ્યું છે. ત્યારે એસ.એસ.જી હોસ્પિટલમાં ગુજરાત રાજ્યના તેમજ અન્ય રાજ્યોમાંથી દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે કેટલાક પરિવારજનોના મોબાઈલ ફોન, સરસામાન, વ્હીકલ ચોરીના બનાવો બનતા હોય છે, સાથે મારામારી અને ઘર્ષણના દ્રશ્ય પણ સર્જાય છે, ત્યારે CCTV કેમેરા ખૂબ જ ઉપયોગી સાબિત થતા હોય છે. બે દિવસ અગાઉ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દી અને પરિવારજનોને હિટ એન્ડ રન કેસ દાખલ કર્યો છે, ત્યારે કેટલાક વ્હીકલ ચોરીના રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે કેસ દાખલ કર્યા છે. હોસ્પિટલમાં આજ દિન સુધીમાં બસો ને ઓગણએંસી અરજીઓ આવી છે, ત્યારે હોસ્પિટલમાં CCTV કેમેરા કુલ ટોટલ છસો ને અગિયાર કેમેરા માટે કોન્ટ્રાક્ટ હેઠળ આપવામાં આવેલ છે, તેમાંથી હાલ પાંચસો આઠ કેમેરા કાર્યરત છે, ત્યારે એકાણું જેટલા કેમેરા બંધ હાલતમાં છે. સાથે જ બાર કેમેરા હોસ્પિટલમાં સમારકામ ચાલુ છે, કાઢી નાખવામાં આવ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે નાગરિકોની સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આવા કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીઓ બાબતે આજરોજ કમલેશ પરમાર દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમના દ્વારા વધુ જણાવવામાં આવ્યું હતું કે
છે ત્યારે એને વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે. અને આ જે કોન્ટ્રાક્ટ આપ્યો છે, આ છત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમના કોન્ટ્રાક્ટ આપ્યો છે અને ચોવીસ લાખ રૂપિયા તો એનું મેન્ટેનન્સ પાછળ વાપરવામાં આવે. તો હું તો એવું કહું છું કે એસ.એસ.જી હોસ્પિટલ જાતે સંચાલન કરે તેવી અમારી ખાસ માંગણી સાથે એક આવેદનપત્ર આપવા માટે આવ્યું છે. અને જે કોન્ટ્રાક્ટ છે એ કોન્ટ્રાક્ટરને રદ કરવામાં આવે, બ્લેકલિસ્ટ કરવામાં આવે, કારણ કે જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એ CCTV ફૂટેજ નીકળતા જ નથી અને બે જ ઓપરેટર કામગીરી કરી રહ્યા છે. તો છસો કેમેરાની અંદર બે ઓપરેટર શું કામના? મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી હોસ્પિટલ છે, ત્યારે હોસ્પિટલની અંદર જે CCTV કેમેરા છે એનો કોન્ટ્રાક્ટ રિયા એન્ટરપ્રાઇઝને અમદાવાદ ખાતેના જે કોન્ટ્રાક્ટર છે તેઓને આપવામાં આવ્યો છે, પરંતુ ખાસ કરીને તેઓનો કોન્ટ્રાક્ટ પણ હાલમાં પૂર્ણ થઈ ગયો છે. અને જ્યારે એસ.એસ.જી હોસ્પિટલમાં જ્યારે કોઈ ઘટના ઘટે છે, ચોરી હોય, લૂંટ હોય, મારામારી હોય, સાથે મર્ડરની ઘટનાઓ ઘટે છે, ત્યારે આ CCTV કેમેરા બંધ હાલતમાં છે તેવું ઓપરેટરો જણાવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી હોસ્પિટલ કહેવાય છે. આજુબાજુના ગ્રામીણ વિસ્તારના સાથે અનેક રાજ્યના લોકો અહીંયા ગાડી સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે ખાસ કરીને જ્યારે કોઈ આવી ઘટના ઘટતી હોય છે ત્યારે જે CCTV કેમેરા બંધ હાલતમાં હોય છે. હાલમાં જે આખા એસએસજી હોસ્પિટલમાં છસો ને અગિયાર કેમેરા છે અને એમાંથી સોથી વધુ કેમેરા બંધ હાલતમાં છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જે નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. ત્યારે અમારી ખાસ માંગણી સુપ્રિન્ટેન્ડન્ટ પાસે એ જ છે કે જે CCTV કેમેરા માટેનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ છત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એના મેન્ટેનન્સ પાછળ ચોવીસ લાખ રૂપિયા જેવો મોટો ખર્ચ બતાવવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કેમેરા પાછળ જે મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય છે અને કોન્ટ્રાક્ટરને ક્યાંક ને ક્યાંક રીતે ફાયદો કરવાનો આ એક ષડયંત્ર હોય એવું પણ લાગી રહ્યું છે. ત્યારે અમારી ખાસ માંગણીના લાગણી એક જ છે કે એસએસજી હોસ્પિટલ જ્યારે આટલી મોટી હોસ્પિટલ હોય તો જાતે પોતે સંચાલન કરે આ CCTV કેમેરાનું, અને બે ઓપરેટર રાખ્યા છે, એ બે ઓપરેટરની જગ્યાએ હું તો કહું છું દસ ઓપરેટર રાખી અને આ CCTV કેમેરા કાર્યરત કરવામાં આવે, જેથી કરીને એસએસજી હોસ્પિટલમાં જ્યારે અવારનવાર આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે આ પોલીસ મિત્રો હોય સાથે સાથે તમામ લોકોને આ ફૂટેજ ખૂબ જ ઉપયોગી સાબિત થતા હોય છે. એટલે અમારી માંગણીને અમારી લાગણી એક જ છે કે વહેલામાં વહેલી તકે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી અને જાતે સંચાલન કરવામાં આવે તેવી માંગ સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
એટલે આ જે કમલેશભાઈ પરમારે જે આવેદનપત્ર આપ્યું છે, જેમાં એમણે લખ્યું છે કે CCTV કેમેરા તમામ ચાલુ કરવા બાબતે તમામ ચાલુ નથી, તો એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ સર ડૉક્ટર અય્યર સર જે આજે અમદાવાદ એક સેમિનારમાં ગયેલા છે ગવર્મેન્ટના જ, તો એ સોમવારે આવશે એટલે એમની જોડે આની વાત કરી દઈશ અને જોઈશું કે વહેલામાં વહેલી તકે CCTV કેમેરા બધા જ ચાલુ થઈ જાય. અને આ જે કોન્ટ્રાક્ટ જે કંપનીને આપેલો છે એનો જો પૂરો થઈ ગયેલો હશે અને એમના એવું લાગશે કે કામગીરી બરાબર નથી તો એના પછી બીજાને કોન્ટ્રાક્ટ આપીશું. પણ વસ્તુ એ છે કે કોન્ટ્રાક્ટ આપવાની જે પ્રક્રિયા હોય એ નિયમ પ્રમાણે જે થતી હોય એ પ્રમાણે કરાય. અમને એવું લાગે કે આનું નથી બરાબર ને હું આને આપી દઉં એ રીતે ન થાય, એટલે નિયમ પ્રમાણે પ્રક્રિયા કરીને જેને બીજાને આપવાનો થતો હશે એને આપી દઈશું, એ બાબતે તો ખાતરી આપું છું.
મેમ, આપ માનો છો કે ખરેખર CCTV કેમેરા બંધ છે?
એમાં હું અત્યારે એવું વહીવટના એટલે ઇન્ચાર્જમાં હું ચાર્જમાં નથી, એટલે એકચ્યુઅલી બંધ છે કે નહીં હું ના કહી શકું, પણ આમની પાસે જે આરટીઆઈની ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે લખેલું છે કે અમુક બંધ છે, એટલે એ વાત તો સાચી છે, આવેદનપત્રમાં આરટીઆઈમાં લખેલું છે.
કેમ કે મેડમ કેમ કે મેડમ, હમણાં વચ્ચે પીડિયાટ્રિક વોર્ડમાં એક લેડીઝની ખેંચી થઈ હતી, ત્યાં પણ કેમેરા બંધ હતા.
હા હા એ જે કાલે જે થયું છે, હા હા, એટલે એટલે જ એ જ કહું છું કે એ વસ્તુ જોવડાવી અને વહેલી તકે આ ચાલુ થાય એનું એ કરીશું. એ લોકોની સુરક્ષા માટે પણ, દર્દીઓની, અહીંના સ્ટાફ, ફેકલ્ટીઝ બધાની સુરક્ષા માટે અને સલામતી માટે જરૂરી છે કે CCTV કેમેરા બધા ચાલુ જ હોય. મને એ ખ્યાલ છે કે એના માટેની કંઈક પ્રોસેસ ચાલુ તો છે જ, એટલે આના પ્રોસ આનું કોન્ટ્રાક્ટ પૂરો થઈ રહ્યો છે કે નહીં એ જોઈ અને એ પ્રમાણે આગળ કરીશું. કદાચ કોન્ટ્રાક્ટ ચાલુ પણ હોય અને એવી પણ કોઈ જો એમાં એ હોય કે કરી શકો તમે વચ્ચેથી પણ રદ કરી શકો એવું કંઈક હોય તો એ પ્રમાણેની પણ કાર્યવાહી કરવામાં આવશે, એની ખાતરી આપું છું.